I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સીંગવડ તાલુકાની ધામણબારી પ્રાથમિક શાળા ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત યોજાયો કેમ્પ. મળતી માહિતી મુજબ, સિંગવડ તાલુકામાં આરોગ્ય સમિતિના ચેરમેનની અધ્યક્ષતા હેઠળ ધામણબારી પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છાપરવડ અને સરજોમીના આરોગ્ય સ્ટાફ દ્વારા લોકોનું આરોગ્યલક્ષી એનસીડી સ્ક્રીનિંગ કરી જરૂરી તપાસ કરવામાં આવી હતી. આ કેમ્પમાં સો જેટલા લોકો હાજર રહ્યા હતા. તેમાંથી અડતાલીસ જેટલા લોકોનું એનસીડી સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. સાથે પંદર જેટલા લાભાર્થીઓના પીએમજે કાર્ડ કાઢવામાં આવ્યા હતા. સિત્તેરથી વધુ વર્ષના ઉંમરના પાંચ લાભાર્થીઓ માટે કેમ્પમાં હાજર રહ્યા હતા. સાથે sickle cell, T B, malaria, dengue, પાણીજન્ય રોગો ન થાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.